શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. હિન્દુ સંસ્કૃતિમાં ગાયને સૌથી પવિત્ર માનવામાં આવે છે, માટે ગાયને ગૌ માતા કહેવાય છે. આજે પણ કેટલાય ઘરોમાં પહેલી રોટલી ગાય માતા માટે બનાવવામાં આવે છે. ગાયને પ્રાચીન કાળથી અધિક મહત્વ આપવામાં આવ્યું છે. શરૂઆતથી માનતા ચાલી આવી છે કે ગૌ માતામાં 33 કરોડ દેવી દેવતાઓ વાસ કરે છે, માટે ગાયને પૂજનીય પશુ માનવામાં આવે છે. આજે આ વિડીયોમાં તમને જાણવા મળશે કે ગાય માતામાં કયા દેવી દેવતાઓનો વાસ હોય છે અને એ દેવી દેવતાઓ કેવી રીતે ગાય માતાના શરીરમાં વસ્યા છે. મિત્રો, કહેવાય છે કે જે ઘરમાં ગાયને પાળવામાં આવે છે તે ઘર હંમેશા સુખ શાંતિથી ભર્યું રહે છે. શાસ્ત્રો અનુસાર સવારે નાહીને ગાય માતાને સ્પર્શ કરવાથી બધા પાપો નષ્ટ થઈ જાય છે. વેદો પુરાણોમાં ગાયને અધિક મહત્વ આપવામાં આવ્યું છે. વેદો અનુસાર ગાયમાં દેવતાઓનો વાસ હોય છે. મિત્રો, પુરાણો મુજબ ગાયના મુખમાં ચાર વેદોનો નિવાસ હોય છે. ગાયના શીંગમાં ભગવાન શિવજીનો વાસ માનવામાં આવે છે. ગાય માતાના ઉદરમાં ભગવાન શિવજીના મોટા પુત્ર કાર્તિકેયનો વાસ રહે છે. ગાય માતાના મસ્તકમાં બ્રહ્માજી, લલાટમાં રુદ્ર, શીંગના આગળના ભાગમાં ભગવાન ઇન્દ્ર અને કાનમાં અશ્વિની કુમારનો વાસ હોય છે. ગાય માતાની આંખોમાં સૂર્ય અને ચંદ્ર, દાંતમાં ગરુડ અને જીભમાં સરસ્વતીજીનો વાસ હોય છે. ગાયના અપાહનમાં બધા જ તીર્થ અને મૂત્ર સ્થાનમાં ગંગાજી બિરાજમાન છે. દક્ષિણ પાસમાં વરુણ અને કુબેર, વામ પાસમાં મહાબલી યક્ષ, રોમકૂપામાં ઋષિગણ, પૃષ્ઠભાગમાં યમરાજ અને પાછળના ભાગમાં અપ્સરાઓ અને મુખના ગાંધર્વો, નાકના આગળના ભાગમાં સર્પનો વાસ હોય છે. જે વ્યક્તિ ગૌ માતાની સેવા પૂજા કરે છે તેના પર આવવાવાળી વિપત્તિ ગાય માતા હરી લે છે. ગાય માતાના છાણમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. ગાય માતાના દૂધમાં સુવર્ણ તત્વો પામી શકાય છે, જે રોગની ક્ષમતાને ઓછી કરે છે. મિત્રો, ગાય માતાની પૂંછડીમાં પવનપુત્ર હનુમાનજીનો વાસ હોય છે. એવું માનવામાં આવે છે કે કોઈ વ્યક્તિને નજર લાગી જાય તો ગાય માતાની પૂંછડીથી ઝાડુ લગાવવાથી નજર ઉતરી જાય છે. તમે કેટલાય ક્યારેય વિચાર્યું છે કે ગાય માતામાં આટલા બધા દેવી દેવતાઓ કેવી રીતે વસ્યા? તો જાણો તેનું શું રહસ્ય છે.
સૌ પ્રથમ જ્યારે સમુદ્ર મંથન ચાલી રહ્યું હતું ત્યારે સૌ પ્રથમ સુરભી ગાયનું પ્રાગટ્ય થયું. એ દિવસ હતો કાર્તિક અમાસ. બધા દેવી દેવતાઓ વિચાર કરવા લાગ્યા કે આ ગૌમાતા કોની પાસે જવી જોઈએ. બધાએ ગૌમાતાનું સ્વરૂપ જોઈ લલાહિત થઈ ગયા. ત્યારે ગૌમાતાએ કહ્યું કે સૌથી સરળ ઉપાય છે કે હું બધાને મારી અંદર સમાવી લઉં છું. આથી બધા જ દેવી દેવતાઓ ગાય માતાના અલગ અલગ અંગોમાં પોતાનું સ્થાન બનાવી બેસી ગયા અને કહેવાયું છે કે 68 કરોડ જે ધર્મ સ્થળ છે તે પણ ગાય માતાના શરીરમાં સમાયેલા છે. માટે ગાય માતાની સેવાનું ફળ ઉત્તમ છે, સર્વશ્રેષ્ઠ છે. તીર્થોમાં સ્નાન કરવાથી, દાન કરવાથી, બ્રાહ્મણોને ભોજન કરાવવાથી, વ્રત, ઉપવાસ, જપ, તપ, હવન, યજ્ઞ કરવાથી જેટલું પુણ્યફળ આપણને મળે છે તેટલું ગાય માતાની સેવા કરવાથી પુણ્યફળ મળી જાય છે. કોઈ પણ શુભ કાર્ય અટકેલું હોય અને વારંવાર પ્રયત્ન કરવા પર પણ સફળ ન થતું હોય તો ગાય માતાના કાનમાં એ કાર્ય વિશે કહો એટલે અટકેલું કાર્ય સફળ થઈ જાય છે. ગાયને કોઈ દિવસ મારવું જોઈએ નહીં. ગાયને મારવાવાળો વ્યક્તિ પોતાની માને મારવા બરાબર પાપી ગણાય છે. તેમનો આગલો જન્મ પશુ યોનિમાં મળે છે. તેમને કષ્ટો ભોગવવા પડે છે. પુરાણોમાં બતાવવામાં આવ્યું છે કે જે લોકો પાણી પીતી ગાયને ભગાવે છે તે ઘોર પાપના ભાગી બની જાય છે અને નર્ક ભોગવે છે. જે લોકો ગાયની સેવા, પૂજા, સન્માન કરે છે તે મહાજીવાત્મા હોય છે. આ લોકો ઘોર પાપોમાંથી મુક્તિ મેળવી સ્વર્ગને પામે છે અને ધનવાન કુળમાં જન્મ લઈ સુખ ભોગવે છે. આશા છે કે તમને આ લેખ પસંદ આવ્યો હશે તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.